અધિકારીઓ પર આક્ષેપ કર્યો છે. જીગર કડિયા વધુ કમિશન માંગતા હોવાનો એમએલએનો આરોપ છે. ખોટી નોટિસો આપીને કોન્ટ્રાક્ટરને હેરાન કરાય છે. ધારાસભ્ય રાજેશ ઝાલાએ સચોટ તપાસની માંગ કરી છે, તો જીગર કડિયાએ ધારાસભ્યના આક્ષેપો છે તેને ફગાવ્યા છે. અમે કોઈપણ પ્રકારની ટકાવારી માંગી નથી, જીગર કડિયાનું આ કહેવું છે. અગાઉ ખરાબ કામગીરી માટે નોટિસ અપાઈ હતી. ધારાસભ્યએ કેમ આક્ષેપ કર્યા તેનો ખ્યાલ નથી, જીગર કડિયાનું આ કહેવું છે.
કનુભાઈ પટેલ નામના કોન્ટ્રાક્ટરની આ એજન્સી હતી. તેમનું બિલ અટકાવતો કનુભાઈ અમારો અને બાલાસિનોર ધારાસભ્ય માનસીભાઈનો સંપર્ક કર્યો તો અમને શરૂઆતમાં એવું લાગ્યું કદાચ કામની ક્વોલિટી નહીં જળવાતી હોય એટલે બિલ અટકાવ્યું હશે. તો અમે ઉપરના અધિકારીઓને રજૂઆત કરી, તમામ અધિકારીઓએ ચકાસણી કર્યા પછી પણ એનું કામ ફરીથી શરૂ કરાવ્યું અને ત્યાંના ડી કડિયાભાઈ દ્વારા અને એમના એસઓ દ્વારા ઊંચી ટકાવારીની માગણી કરવામાં આવતો એ ટકાવારી આપી શકે તેમ ન હતા, એમને પોસાતું ન હતું, માટે આ બિલ અટકાવવામાં આવ્યું હતું. સરવાળે બિચારા કોન્ટ્રાક્ટરે આજે આત્મહત્યા કરવું પર મજબૂર થવું પડ્યું અને આ ખૂબ જ દુઃખદ ઘટના છે. જે તે જવાબદાર અધિકારીઓ ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ.
સદંતર ખોટી વાત છે. અમારો સમયાંતરે અમે જે નોટિસ લખી છે, બરાબર. અમે જે કામગીરી માટે એમને કીધું છે કે ભાઈ આવું જોઈએ, આવું જોઈએ. માર્ચમાં અમે એમને જે પેમેન્ટ આપવાનું હતું એ પેમેન્ટ આપ્યું છે. હાલ જે કામગીરી ચાલી રહી છે એમાં અમે પેમેન્ટ નથી આપ્યું, કારણ કે એમણે ડિમાન્ડ પણ નથી કરીને હજુ કામ ચાલુ છે. આજે પણ સવારે ડામરની ગાડી નીકળી બે, પણ આવા બનાવ બન્યા એટલે પછી ત્યાં કામ એમણે સ્થગિત કરી દીધું.
તો સ્થાનિક ધારાસભ્યને તમારી સાથે કોઈ દુશ્મની છે એવું લાગી રહ્યું તમને?
એવું મને કશું લાગી રહ્યું નથી અત્યારે. હવે એમણે કેમ કીધું એ તો એ જ જાણતા હશે. અમે.
તો બનાસકાંઠાની સરકારી હોસ્પિટલના તબીબ પર આરોપ લાગ્યો છે. એમ્બ્યુલન્સ ન આપતા દર્દીનું